સુરેશભાઈ, તમારા હાસ્યનું રહસ્ય અમને પણ કહો ને.
હા, ચોક્કસ રમેશભાઈ. ગોદરેજ એગ્રોવેટનું ગ્રાસિયા અલગ અલગ પાકો અને અનેક કીટકો ઉપર અસરકારક તો છે જ, પણ મને તેની ખરીદી પર મારું ગ્રાસિયા મારો ગૌરવ દ્વારા બસો રૂપિયાનો ઇન્સ્ટન્ટ કેશબેક મળ્યો છે.
અરે વાહ, હું પણ ગ્રાસિયા ખરીદીશ. તો મને ઇન્સ્ટન્ટ કેશબેક મેળવવા વિશે વિગતવાર સમજાવો ને. ભાઈ, એક ગ્રાસિયા આપો.
આ લો, ગ્રાસિયા જેવું જ પરિણામ આપતું ઉત્પાદન છે.
ગ્રાસિયા જેવું નહીં ભાઈ, ગોદરેજનું ગ્રાસિયા જ આપો. હવે બોલો ભાઈ.
જુઓ, પ્રોડક્ટ પરનો આ ક્યુઆર કોડ સ્કેન કરો, પછી એક પેજ આવશે. ત્યાં ઉપર જે બેનર દેખાશે તેના ઉપર ક્લિક કરો. તમારી ભાષા પસંદ કર્યા પછી આગળ વધો. પછી ત્યાં તમારો મોબાઈલ નંબર નાખો, ઓટીપી મેળવો. બટન દબાવશો કે તરત તમારા મોબાઈલ પર ઓટીપી આવશે. એ નાખ્યા બાદ મોબાઈલ નંબરનું વેરિફિકેશન થશે. ત્યારબાદ તમારું રાજ્ય, જિલ્લો અને પાક પસંદ કરો. આ બધું થઈ ગયા પછી સ્પિન એન્ડ વિન પેજ આવશે. હવે સ્પિન કરો પર ક્લિક કરો. બોટલ જ્યાં અટકશે ત્યાંની નિશાની ઉપર લખેલી રકમ આપણે જીતીએ છીએ. જીતેલી રકમ તમારા બેંક ખાતામાં મેળવવા માટે તરત તમારું ઇનામ મેળવો પર ક્લિક કરો અને આગળ આવતી સ્ક્રીન પર તમારો યુપીઆઈ ગેટવે સાથે જોડાયેલો મોબાઈલ નંબર નાખો. યુપીઆઈ નંબર વેરીફાઈ થાય કે તરત તમારું ઇનામ તમારા ખાતામાં જમા થઈ જશે. છે ને એકદમ સરળ?
હા ભાઈ, આભાર.
અને સૌથી મહત્વની વાત એ છે કે આ ઇન્સ્ટન્ટ કેશબેક ગ્રાસિયાની દરેક નવી ખરીદી પર દર અઠવાડિયે મળી શકે છે.
મારું ગ્રાસિયા, મારું ગૌરવ.
મારું ગ્રાસિયા, મારું ગૌરવ.